Porbandar નજીક પ્રતિકૂળ હવામાન વચ્ચે દરિયામાં કોસ્ટગાર્ડનું રેસ્ક્યુ કરતો વિડીયો સામે આવ્યો. એરલિફ્ટિંગથી દર્દીને હોસ્પિટલ પહોંચાડ્યો હતો અને મળતી માહિતી પ્રમાણે પોરબંદર કોસ્ટગાર્ડ દ્વારા રેસ્ક્યુ કરી એક જહાજના ક્રૂ મેમ્બરને હૃદયના ધબકારા ધીમા પડવા સહિતની મેડિકલ ઇમરજન્સી સબ રેસ્ક્યુ કરીને દર્દીને હોસ્પિટલ પહોંચાડ્યો હતો. પોરબંદર કોસ્ટગાર્ડના અધિકારીએ જણાવ્યું કે હજીરાથી કચ્છ તરફ જતા એક જહાજમાં પોરબંદરથી 60 નોટિકલ માઇલ દૂર દરિયામાં એક ક્રૂ મેમ્બરને હૃદય સંબંધી મેડિકલ ઇમરજન્સી થતાં જ તેજ પવન અને ભારે વરસાદ જેવી પ્રતિકૂળ સ્થિતિમાં દર્દીને હોસ્પિટલે પહોંચાડવો મુશ્કેલ હતો. પોરબંદરથી 20 કિલોમીટરની આસપાસ કોસ્ટગાર્ડના એરક્રાફ્ટથી 100 મીટર લિફ્ટિંગ કરીને બાસ્કેટ દ્વારા દર્દીને સલામત સ્થળે લઈ આવીને સ્પોર્ટ્સ મેડિકલ સારવાર અને ત્યાર પછી તરત જ સ્થાનિક કક્ષાએ આગળની સારવાર માટેની કાર્યવાહી કરવામાં આવી હતી.